સુરેન્દ્રનગરમાં મગફળી ગોડાઉનમાં આગ મુદ્દે કોંગ્રેસના ધારાસભ્યનો આક્ષેપ. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કર્યો ગંભીર આક્ષેપ. આગ લાગવાના અનેક વખતે બનાવ બનતા હોય છે. સુરેન્દ્રનગર એફસીઆઈના ગોડાઉનમાં આગ લાગી. સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવાનું આયોજનપૂર્વકનું કૃત્ય. અગાઉ સુરત, પોરબંદર સહિત અનેક સ્થળે આગની ઘટનાઓ બનતી હતી. સરકારે આ પ્રકારની ઘટના મુદ્દે સાવચેત રહેવું જોઈએ. રાજ્ય સરકાર જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરે.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની અંદર ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના ગોડાઉનની અંદર મગફળીની અંદર આગ લાગી છે. સીડબ્લ્યુસી એટલે કે સેન્ટ્રલ વેર હાઉસિંગ કોર્પોરેશન, એટલે કેન્દ્રના આવા જે અનાજ માટેના ગોડાઉન હોય છે એની અંદર ગુજરાતની અંદર વારંવાર આગ લાગવાના બનાવો બનતા હોય છે. આવા કોઈ પણ ગોડાઉન જ્યારે ભાડે રાખવામાં આવે છે અથવા જ્યારે સરકાર બનાવે છે ત્યારે તેની સુરક્ષાની પૂરેપૂરી તપાસ કરતી હોય છે અને તપાસ કર્યા પછી જ આવા ગોડાઉન ભાડે રાખવામાં આવતા હોય છે. આ જગ્યાએ વોચમેન પણ હોય છે, સિક્યુરિટી પણ હોય છે, પરંતુ વારંવાર આ આગ લગાડી અને સરકારની તિજોરીને લાખો કરોડોનું નુકસાન કરવાનું એક આયોજનપૂર્વકનું કાવતરું એ ગુજરાતની અંદર ચાલી રહ્યું છે. આગ લાગવાનો એક બનાવ નથી. અગાઉ પોરબંદર હોય, સુરત હોય કે ઘણી બધી જગ્યાએ મગફળીની થેલાની અંદર ભૂસું ભરી અથવા માત્ર આગ લગાડી અને કરોડોનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. આવું ના બને એના માટે સરકારે સાવચેતી લેવી જોઈએ અને ભૂતકાળની અંદર જે બનાવો બન્યા એની અંદર સરકારે જો સાચી તપાસ કરી હોત અને ખરેખર આ કૌભાંડની અંદર જે સંડોવાયેલા જે આરોપી હતા, જે લોકો હતા, એમને જેલના હવાલે કર્યા હોત તો કદાચ આ બનાવ ના બન્યો હોય. એટલે ફરીથી આ શાના લીધે લાગી, કઈ રીતે લાગી, એના પાછળના કારણો શું, એની તપાસ કરી અને સરકારે જવાબદાર સામે કાર્યવાહી કરી.